કેફેમાં જવું છે નહીં?
હાય.
ચમ બોલાવી મને હોય?
એ બધું જવા દે, ઘરે શું કહીને આવી છું?
હું તો ટ્યુશનનું કઈ ના આવી.
તારા ભાઈને ખબર તો નહીં પડે ને?
એ મોજ છોટા ભીમ જોવામથી ઊંચો તો કઈ ખબર પડે ને.
મમ્મી, તને ખબર છે, હેતલને છે ને બાજુવાળા છોકરા કેફેમાં મળવા બોલાવી છે. એવું કીધું કે તારા ભાઈને ના લઈને આવતી.
પણ તારો ભાઈ આમ હોશિયાર લાગે છે હો.
એ તો દેખાય છે હોશિયાર, બાકી મગજથી તો નાનો જ છે.
What would you like to have, ma'am?
આ ભાઈ શું કહે છે?
શું ઓર્ડર આપવો છે ને એ પૂછે છે.
ભાઈ, મારા હે ને મેથીના ગરમ ગોટા અને કઢી, અને હે ને કઢી ગરમ લાગે ને તો પાછી મોકલાય.
વોચ. તું શાંતિ રાખ, હું ઓર્ડર આપી દઉં છું. સર, એક મેક્સિકન સેન્ડવિચ અને બે કોલ્ડ કોફી.
Sir, your order.
અરે સાંભળ તો ખરા, મારે તને કંઈક કહેવું છે.
મારે તને કઈ કેવું હોય?
શું કહેવું છે?
ના ના, પહેલા તું બોલ.
ના ના, તું બોલ.
કહેતી હતી કે હું પૈસા નહીં લાવી, આ બધા પૈસા તારે જ આપવાના છે.
બરોબર છે, બરોબર છે.
ભાઈ, બિલ લાવો, બિલ પ્લીઝ. તારા ઘરનું તો કોઈ ટેન્શન નહીં રહે ને?
ના ના, એવું કોઈ ટેન્શન નહીં.
આવવા દે આજે એને ઘરે.
હજી તો નમરિયા પડે છે, આખું પિક્ચર બાકી છે.